અમદાવાદમાં 614 વર્ષ પછી પ્રથમ વખત નગરદેવી નગરચર્ચાએ નીકળ્યા, જેમનું લોકો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરાયું. અમદાવાદના મધ્યમાં આવેલ માતા ભદ્રકાળીનું પ્રાચીન મંદિર અનેક આસ્થાઓ ધરાવે છે. 614 વર્ષ બાદ સૌપ્રથમવાર અમદાવાદના નગરદેવી મા ભદ્રકાળી નગરયાત્રાએ નીકળ્યા, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ભાગ લીધો હતો. રાજ્યના મંત્રી જગદીશ પંચાલ અને મેયર પ્રતિભા જૈન દ્વારા પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. 6.25 કિલોમીટરની લાંબી નગરયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા અને વિવિધ જગ્યાઓ પર તેનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપી ઢોલ નગારા, શરણાઈ, ધજા અને ખુલ્લી જીપ અને વાહનો સાથે નગરજનો રથ સાથે આગળ વધ્યા હતા. નગરદેવીની નગરયાત્રામાં અનેક અખાડાઓ પણ જોડાયા હતા. વહેલી સવારે માતાજીની યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ત્રણ દરવાજા, Manek Chowk, Ahmedabad Municipal Corporation office, Khamasa Road, Jamalpur Jagannath Mandir, Gaekwad Haveli, Sabarmati riverfront, Mahalakshmi મંદિર, લાલ દરવાજા, વસંત ચોક, વીજળી ઘરથી બપોરે 0:45 વાગે બહુચર માતા મંદિર ભદ્ર પરિસર પહોંચી હતી. મંદિર પરિસરમાં હોમ હવન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો. Chirag Patadiya, Divyang News, Ahmedabad.